હું બહારનું કંઈ કામ કરતી નથી, કેમ કે એટલો ટાઈમ જ નથી રહેતો. ઘરના કામમાંથી જ ફ્રી નથી થતી. જ્યારે ટાઈમ મળે ને ત્યારે હું આ સીવવાનું કામ કરું છું.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો ને અંજુ કરે છે ઘરની સાફ સફાઈ. અંજુ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. કાલા દિવસની શરૂઆત થઈ ગઈ છે, ચા નાસ્તો થઈ ગયો છે, કચરા પોતા થઈ ગયા છે, તો હવે થોડીક સાફ સફાઈ હાલે છે, મશીનમાં કપડાં ધોવાય છે. તો કંઈક આવી દિવસની શરૂઆત ને હવા મારે કામની શરૂઆત થઈ છે. તો હાલો ફટાફટ ઘરના બધા વાસી કામ કરી લે, પછી મળીએ. અને મારા હાલ હવાલ અત્યારે જો કેવા છે, વાત પૂછો.
હા, તે એમાં સુધારવો નથી તારે?
શું સુધારો કરવો?
તૈયાર બિયાર થઈને વિડીયો ચાલુ કરાય ને વ્યવસ્થિત.
તૈયાર ને તૈયાર ઈ કેવું હોય, તૈયાર થઈને બરાબર છે.
તૈયાર થઈને વિડીયો ચાલુ કરો.
તો સવારના વાસી કામ કરું, મારા ઘરની સાફ સફાઈ કરું કે હું તૈયાર થઈને અત્યારમાં બેહું? મારે કોઈ કામ વાળી તો આવતી નથી. કામ મારે જ કરવાનું કે હું કઈ નથી સિરિયલની કે પિક્ચરની હિરોઈન કે મસ્ત એવી આમ તૈયાર થઈને નાની વહુની જેમ સોફા ઉપર બેઠું.
આવતી હતી, એ બંધ કરી દીધી. કોક દીક તો તૈયાર થવાય ને.
કોક દીક થવાય. તમારે બધાને શું કહેવાનું છે? હાલો સાહેબ એમ કે કોક દીક તૈયાર થવાય તો 5 થી 10 મિનિટનો ટાઈમ આપો ને આપણે ટ્રાય કરીએ કે 10 મિનિટમાં ફટાફટ કેવા તૈયાર થાય ને કેવા નહીં. તો હાલો મળીએ થોડીક વાર રહીને. તો તમે ક્યાંય ન જતા, 10 મિનિટ ખમી જાઓ. હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી થોડોક એવો મેકઅપ કરી, મસ્ત એવો નવો ડ્રેસ પહેરીને હું થઈ ગઈ છું તૈયાર. તો કેવી લાગુ છું એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો કંઈક આવી રીતના હું તૈયાર થઈ છું. મસ્ત એવો જો તમને ગમે ને એટલે મસ્ત એવો ચોટલો, થોડોક એવો હલકો ફુલકો મેકઅપ, તો કંઈક આ રીતના તૈયાર થઈ છું. અને આ તૈયાર થવા પાછળનું કારણ એ છે કે કાલે મને કમેન્ટ આવ્યો હતો કિંજલબેનનો, હું અહીંયા સાઈડમાં રાખી દઈ કમેન્ટ, તમે વાંચી લેજો. એણે તમને બધાને પૂછ્યું હતું કે અંજુબેન તમને એવો વિચાર ન થતો કે તમે નવો ડ્રેસ પહેરો, તૈયાર થાવ, લિપસ્ટિક કરો અને મસ્ત એવા તૈયાર થઈને પછી વિડીયોની શરૂઆત કરો. તો એ કમેન્ટ વાંચીને મને થોડુંક એમ અંદરથી થયું કે નહીં, મારે હવે કંઈક કરવું જોઈએ. કેમ કે તમારા બધાના રિક્વેસ્ટ આવે કે અંજુબેન નવા કપડાં પહેરો, તૈયાર થાવ, મસ્ત એવા તૈયાર થઈને વિડીયોની શરૂઆત કરો. તો આજે મેં વિચારી જ લીધું કે હાલો સાહેબ બહુ કહે છે, તમે બધાએ બહુ કહો છો, તો તમારા બધાની વાતનું માન રાખીને તો મસ્ત એવી હું અત્યારમાં જ જો બધા કામ પડતા મૂકી અને સરસ એવી તૈયાર થઈ ગઈ છું. તો હું તમને કેવી લાગુ છું એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને કિંજલબેન તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારી એટલી ચિંતા કરો છો ને તમે મને આવા સરસ સજેશન આપો છો. તો મને ખુદને પણ છે ને અરીસામાં જોઈને બે ઘડી એવું લાગ્યું કે નહીં, થોડીક એવી તૈયાર થાવ ને સરસ એવી રહું ને તો દેખાવે લુક જ આખો બદલાઈ જાય છે. તો આ સજેશન ને સલાહ દેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. કેમ કે સાહેબ તો મને કઈ કઈ થાકી ગયા હતા, એ તો મેં ક્યારેય મગજમાં લીધું નહીં. હું કયો સાહેબ?
એટલે અત્યારે મને એમ જ હતું કે મેં કીધું ને તું ત્યારથી, હવે મને આ ભૂરાને ખબર પડી કે આ કિંજલબેને કીધું ને ત્યારથી. આ બેન હું 21 વર્ષ થયા એને કઈ કઈને તો માથે સફેદ આવી ગયા.
પણ તમે અત્યારે કેટલા ખુશ છો એ કયો?
ખુશ તો થઈ જ ને.
જોઈને આમ આખું ખુલીને ખુલી રહી ગઈ નહીં?
હા, એમાં કેટલા બધા ડ્રેસ ને બધું ભર્યું છે એમને, હજી એકેય ફેરી પહેર્યા નથી એવા.
આ ઘણા એવા મારા ડ્રેસ ને સાડી છે કે હજી મેં એક વખત એ નથી પહેર્યા. સાહેબે મને 5 ડ્રેસ લઈ દીધા ને એમાંથી મેં હજી 2 ડ્રેસ જ પહેર્યા છે, 3 પેકે પેક.
અને આ ત્રીજો.
હા, આ ત્રીજો, હજી 2 પડ્યા. એટલે હવે ક્યારે પહેરવાનો વારો આવે જોઈએ, પણ નહીં, હવે થોડીક હિંમત કરીશ.
અરે બેન હોય ને આજે 1500 દીધા હોય ને તો આવતા મહિને પાછા જોઈએ ને તેના પાકીટમાં એ 1500 એમને જ પડ્યા હોય. આ આપણને એમ થાય કે બ્યુટી પાર્લરમાં જાય ને પૈસા વાપરે તો મને આમ રાજી થાવ અંદરથી. એની બદલેમાં એ કોઈ દી ક્યાંય જાય જ નહીં.
અલે હજી તો કઈ કમી પેલા તમારું પાર્સલ લઈ ઉઠી ગયું છે. ધારાબેન, હું કેવી લાગુ છું? હે હા, પેલા બધા જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પિક્ચરમાં જેવી રાણી આવતી હોય એવી નહીં, એનાથી રાણી જેવી લાગે.
રાણી જેવી. ઓ બાપા,
તો ખરેખર જો થોડોક એવો આપણામાં બદલાવને ફેરફાર કરીએ ને તો ફેમિલીના રિએક્શન બદલાઈ જાય, ફેમિલી ખુશ તો આપણે ખુશ. તો જો આ ખુશી માટે તો છે ને હું ખરેખર દિલથી એમ કહું કિંજલબેન તમારો ખૂબ ખૂબ આભાર. અને ટ્રાય કરીશ મસ્ત એવી તૈયાર થવાની અને વિડીયોની શરૂઆત કરવાની. તો તમારે બધાનું શું કહેવાનું છે કે રોજ હું આવી સરસ એવી તૈયાર થઈ, એક મિનિટ, તૈયાર થઈને વિડીયોની શરૂઆત કરું કે નહીં એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
મમ્મી, મમ્મી,
કેમ કે અમે જ્યાં રહીએ ને એ ગામડું છે, સેન્ટર નાનું છે, અને આ રીતના રોજે તૈયાર થઈને નીકળીએ ને તો મનમાં એવો વિચાર આવે કે બે માણસ શું કહે કે આ ઘરમાં ને ઘરમાં આવા તૈયાર થઈને રહે અને ક્યાં જવું, બહાર જવું. કેમ કે આવી મનોગ્રંથિ માણસના મગજમાં હોય તો ક્યાંક ને ક્યાંક આપણે એવો વિચાર આવે. એટલે થોડુંક છે ને વિચાર કરીએ તૈયાર થવાનો, પણ મન વારી લઈએ. પણ આજે મને હિંમત આવી ગઈ છે, અત્યારમાં જો હું મસ્ત એવી તૈયાર થઈ ગઈ છું. તો હવે જોઈશ આ નિયમ અને આ અનુશાસન કાયમી માટે છે ને રેગ્યુલર ફોલો કરવાનું રાખીશ. હવે જોઈએ કેટલા દિવસ ફોલો કરવું એ.
મમ્મી, મમ્મી, હું બી આ વ્હાઈટ કલરની મારી પાસે હતી, ઓલું અલમંડલમાંથી મંગાવ્યું હતું ને એ પહેરી.
હા, એટલે હવે ધારાય છે ને આવી મસ્ત એવી તૈયાર થાય.
બરાબર.
દીકરા, હું તો તને રોજ સરસ તૈયાર કરી દઉં, હું ન જાઉં પણ તને તૈયાર નથી કરી દેતી. ધારાને લિપસ્ટિક ન લગાડું પણ એને હું લિપ બામ લગાડું જે પિંક કલરની છે, લિપસ્ટિક જુઓ જ સેટ છે, એટલે ધારાને સ્કિન ઉપર કે ક્યાંય નુકસાન ન થાય, બને ને ત્યાં લગી ધારાને બહુ ઓછો મેકઅપ કરું છું. મારી પાસે મેકઅપની આખી કીટ છે, બધી વસ્તુ માંગો એ બધું છે, પણ ક્યારેય છે ને યુઝ કરવાનો વારો ન થતો. કોઈ પ્રસંગપાત હોય કે ક્યાંય જવાનું હોય તો થોડો ઘણો મેકઅપ કરું, નહીંતર આપણે જે રેગ્યુલર જીવનમાં રહીએ ને એ જ રીતના હું તમારી હારે આવું છું, શેર કરું છું. પણ હવે તમારા બધાના સજેશન ને તમારા બધાના વિચાર એવા છે કે હું સરસ મજાની તૈયાર થઈ અને વિડીયોની શરૂઆત કરું, તો કોશિશ કરશું, ટ્રાય કરશું. આ વાત ઉપર તમારે શું કહેવાનું છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ને આજ તો તમે મને કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં કે આજ મારો આ લુક ને હું કેવી લાગુ છું. તો હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હવે ધારાબેનને નવડાવીને તૈયાર કરી દો, સાહેબને દુકાને જવાનું મોડું થાય છે.
હા બોલ હાલ.
મળીએ. હા બોલ.
હું એમ કહું કે મને તારા જેવું તૈયાર થાવ.
હા કર દે, માં કર દે, તૈયાર કર દે.
તો કેટલી લિપસ્ટિક છે તારી મમ્મી પાસે? સાચું બોલજો.
મારી પાસે કેટલી છે? એક, બે કે કેટલી?
ઢગલો.
ઢગલો. મને પહેલેથી છે ને નેલ પોલિશ અને લિપસ્ટિકનો બહુ જ શોખ હતો, પણ અહીંયા આવ્યા પછી અને આ ઘર સંસારમાં ગૂંચવાઈ ગયા ને પછી બધા શોખ ઉતરી ગયા એમ કયો ને તો હાલે. તો હાલો, વાતો નથી કરવી, અત્યારમાં ઘણી બધી વાતો કરી લીધી, તો મળ્યા થોડીક વાર રહીને.
આજે હું તને ને મેં પોલીસ
હા ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:45 વાગ્યાનો. ઘરના બધા વાસી કામ થઈ ગયા, ધારાબેને નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા. તો કાલે મેં આ ડ્રેસ સીવો ને એ છે, ધારાએ આજે પહેરી લીધો, તો મસ્ત લાગે છે ડ્રેસ. તો તમને કેવો લાગ્યો આ ડ્રેસ ને ડ્રેસની પેટર્ન એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. મેં આજ વખતે છે ને ગળામાં એ સિમ્પલ એવી પેટર્ન કરી છે, એટલે મારે શીખાઈ જાય અને ધારાને મસ્ત પેટર્નવાળું ગળું થઈ જાય.
હા, જય.
જો સરસ એવી પેટર્ન કરી અને પતિયાલા સલવાર, પોણી સ્લીવ અને શોર્ટ કુર્તી. તો કંઈક આ રીતનો ધારાનો ડ્રેસ સીવીને મેં તૈયાર કર્યો, તો તમને કેવો લાગ્યો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ બાજુ મેં બપોરની રસોઈ માંડી દીધી છે, તો દાળ ભાત બફાય છે. તો હાલો બાકીની રસોઈની તૈયારી કરું. જો અહીંયા દાળ ભાત બાફવા રાખી દીધા છે. તો હાલો હવે બાકીની રસોઈની તૈયારી કરું. અને એક બેનનો કમેન્ટ હતો કે તમે ધારાના ડ્રેસ સીવો છો તો બ્લાઉઝ એ સીવો છો કે નહીં? તો હા, હું મારા પોતાના બ્લાઉઝ હાથે જ સીવી લઉં છું. મારા ડ્રેસ સીવું, ધારાના ડ્રેસ, પછી વેસ્ટર્ન, એ બધું મારું અને ધારાનું હું સીવી લઉં છું. હું બહારનું કંઈ કામ કરતી નથી, કેમ કે એટલો ટાઈમ જ નથી રહેતો. ઘરના કામમાંથી જ ફ્રી નથી થતી. જ્યારે ટાઈમ મળે ને ત્યારે હું આ સીવવાનું કામ કરું છું. તમે જોયું ધારાનો ડ્રેસ સીવવામાં મને 2 દી લાગ્યા. એક દિવસ સલવાર સીવી ને એક દિવસ મેં કુર્તી સીવી, કેમ કે ટાઈમ હોય ને એની અનુરૂપ કામ થાય. ને અમારા ધારાબેન જો હુતા હોય કે રમતા હોય તો જ આ કામ થાય. તો કાલ બપોર વચ્ચે ધારા હુતી ને ત્યારે જ મેં આ કુર્તી સીવી.
મમ્મી, તાર આવી ગયું.
તો તમે મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે ધારાનો આ ડ્રેસ કેવો લાગ્યો અને હું ધારા બે આજે કેવા લાગીએ છીએ ને એ તો જરૂરથી કહેજો. તો હાલો બપોરની રસોઈ બનાવી લો, પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. સાહેબ એ દુકાનેથી આવી ગયા છે. શું કરવું ગોળ?
ગોળ જોયા રાખો.
હું જોયા રાખું?
એ પક્ષી પાણી પીવે ને, ને આ ગોળવાળું જીરીક નાખી દો ને એટલે એને લૂ ન લાગે.
હા, એટલે ગોળવાળું પાણી કરવું એમ કુંડામાં.
હા, જીરીક ગોળની ગાંઠી નાખી દો તો લૂ ન લાગે પક્ષી.
તમને કોને કીધું?
મને એ વાંચવામાં આવ્યું.
વાંચવામાં આવ્યું? વારે વાહ, સારું. જો માણાને તો લૂ લાગે તો સારવાર ને દવાને બધુંય થાય, તો આ પંખીડાને લૂ લાગે તો શું કરવાનું? તો કોકે કીધું લાગે સાહેબને. તો સાહેબે જો અત્યારે એમાં ગોળ નાખ્યો છે ને ગોળવાળું પાણી કર્યું છે, એટલે ચકલા પાણી પીવે ને તો એને લૂ ન લાગે. આલ્યો સાહેબ, બતાવો તો.
આમાં જો ગોળવાળું પાણી કરી દીધું છે ને ચકલાને લૂ ન લાગે એનેથી.
સાહેબ હવે તમે આ બાજુ આવતા રહ્યો. ચકલાને તો લૂ લાગતી લાગશે, તમને લાગી જાય તો પછી મારે અત્યારે ડૉક્ટર પાસે જવું પડશે, બરાબર ને? તો હાલો, જો સાહેબને કોકે કીધું હોય છે એટલે સાહેબે આવતા વેત હાથ મોઢું ધોઈને સીધું જ છે ને ગોળવાળું પાણી કરી અને કુંડામાં ભરી દીધું. અને હમણાં ચકલા આવ્યા હતા એમાં પીવા. તો સારું, જો આપણે તો આપણી તબિયતનું ધ્યાન રાખીએ, લૂથી બચીએ, એટલે કોઈ ઠંડી વસ્તુ ખાય, ઠંડી જગ્યાએ રહીએ, દરવાજા બંધ કરીને અંદર રહીએ. એ ક્યાં જાય? એ લીલા ઝાડ નીચે બેન આપણે આવા પાણીના કુંડા કે ક્યાંય પણ પાણીનું પરબ બાંધ્યું હોય તો ત્યાં જઈને એની તરસ ચીપાવે. તો આપણે આપણા હાટું વિચારીએ ને એટલું એના હાટું વિચારવું જોઈએ, કેમ કે એ આપણી આજુબાજુની પ્રકૃતિ છે, તો એનું ધ્યાન રાખવું જોઈએ.
આપણે ગોળકરનું પાણી પીએ ને એ બરોબર થઈ જાય એને.
એને એટલે લૂ ન લાગે, એટલે ચકલા મરે નહીં એમ ને?
હા હા, મળે નહીં. હા
હા, એ વાત સાચી છે. આપને તડકો લાગે એટલું 45 ડિગ્રી 44 ડિગ્રી તાપમાન હોય તો એને તડકો લાગે ને.
હા,
એ કેને કહેવા જાય? આપણે તો રાયડું નાખીએ ને દેકારો કરીએ ને 2 કલાક લાઇટ ન હોય તો ઓલું કરીએ, પણ કંઈ નહીં. સારું હાલો, આવા સારા વિચાર ને આવી સારી શીખ બધેથી શીખતા રહેજો સાહેબ, અને એનું અનુકરણ કરતા રહેજો હો. ભગવાન આવી સદબુદ્ધિ આપે બધાયને.
પાકું પાકું. ને માણસને ફ્રીજનું ઠંડુ પાણી નહીં પીવાનું.
હા, ગોરાનું જે ઠંડુ પાણી હોય ને એ જ પીવાનું. તો હાલો હવે અમે બપોરા કરી લઈએ. એ મને કમેન્ટ આવ્યો હતો કે બેન તમે ફ્રીજમાં પાણીની શીશા નથી મૂકતા. અમારા ઘરમાં લગભગ 12થી, હા એ તો કહું 12થી 14 વર્ષથી આવી છે કા ફ્રીજને, પણ અમે ક્યારેય પાણીનો શીશો ભરીને ફ્રીજમાં નથી મૂક્યો કે મારા બે છોકરાએ કોઈ દી ફ્રીજનું ઠંડુ પાણી નથી પીધું.
ફ્રીજ દીધું તેદું પાણી
અમે પહેલેથી છે ને આ નિયમ, અને પહેલેથી જ અમે પીતા જ નથી ફ્રીજનું પાણી.
તમારે ગોરાનું પાણી જેવું ઠંડુ થાય છે.
નિયમ જ રાખ્યો કે ફ્રીજનું પાણી પીવાનું જ નહીં, ક્યારેય નહીં. તો હાલો હવે બેસી જાય બપોરા કરવા, તો તમે આવી જાઓ, થાળી તૈયાર કરવું એટલે બપોરા કરી લઈએ. તો મળીએ થોડીક વાર રહીને. ચાલો ફ્રેન્ડ, બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે ગવાર બટેટાનું શાક, ગાજર મરચાંનો સંભારો, દાળ ભાત, રોટલી, ચોખાની મમરી, ગોળ ઘી, કેરીનો રસ, કેરીની ચીરું. તો આ છે આજે અમારા બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા.
મેનુ.
તો બપોરા કરી લઈએ પછી મળીએ. તો જો ખાવાનું કેવું કોમ્બિનેશન છે તમે જોયું ને, કેરીનો રસ ને ગોળ. ને ધારાબેન રસ નો ખાય ને એટલે એના હાટું થઈને કેરીના કટકા કર્યા. ને અત્યારે તો જે શાકભાત ચોરીને ખાય કા બેન? તો હાલો, કોને કોને ભાવે છે કેરી અને ગવાર બટેટાનું શાક એ જરૂરથી કહેજો કા. તો હાલો, તને બહુ ભાવે તો હાલો બપોરા કરી લઈએ પછી મળીએ. અને જો આ કેવી મસ્ત કેરી છે, એવી સુગંધ મીઠી મીઠી આવે ને, જોઈને જ ખાવાનું મન થઈ જાય. તમને મન થઈ ગયું ને ખાવાનું? તો હાલો બધાય બપોરા કરવા.
મમ્મી આ કીધા
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:20નો અને બાપ દીકરી બેને અહીંયા થોડીક માથાકૂટ ને ધડ હાલે છે. કઈ બાબતમાં હાલે એ તો ખબર નહીં. હું વાસણ ઉટકીને આવી ને તો દેકારો હાલતો હતો.
મારો દીકરો છે ને તું જાય ને તો 8 વાગે રજા કરી દે.
ના પપ્પા, તમે ના પાડો, ના પાડો,
સીધ લઈ જાઓ 8 વાગે.
ફરવા જવું હોય
પણ આ તો જઈએ.
પણ કાલે રવિવાર તો વયો ગયો ફરવાનો, હવે આજ સોમવારે થોડું જવાનું હોય. તારે વેકેશન છે, તાર પપ્પાને ક્યાં વેકેશન છે?
આ મમ્મી, મમ્મી એમ કહું કે એ છોકરાઓને વેકેશન પડે તો બધાય દુકાનમાં વેકેશન રાખે, પણ આ પપ્પા જ નથી રાખતા.
હો મમ્મી, હવે ભાઈ બેન એને હવે પૈસા ભેગા કરવા તો હું શું કરું?
જયા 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 હે ને ઈ ઓલો શું કહેવાય, જયા સ્કૂલ ખુલે ને ત્યાં દુકાન બંધ કરે લે.
હા, ને અત્યારે સ્કૂલ બંધ છે તો દુકાન ખોલે કા?
મને તારી ઉપર ખાર કઈ હે?
હા,
તો હવે આનો કઈ જવાબ કે કઈ રસ્તો હોય તમે બધા કમેન્ટમાં કહેજો. અમારા ધારાબેન તો હવે મુસીબતમાં ફસાણા છે, તો આ મુસીબતમાં નીકળવાનો કઈ રસ્તો હોય તો તમે કહેજો કા બેન? રોજ ફોન આવે કા કે તું અત્યારે હુઈ જા, હું તને રોંઢે લઈ જઈ. ધારા એ લાલચમાં લાલચમાં બિચારી હુઈ જાય, રોંઢે ઉઠે ને સાહેબ દુકાન વયા ગયા. સાહેબ તમને પાપ લાગશે, આવું ન કરાય કા બેન? નથી લઈ જતા?
બરાબર તડકો તો હોય.
5 વાગ્યા પછી તો થોડુંક ટાઢું થાય ને તડકો તડકો કરશું ને તો વરસાદ આવી જાય પછી કે લે આવા વરસાદમાં ક્યાંય જવાય? તો આ દુનિયા આખી ક્યાંય જતી જ નહીં હોય ને તડકો તડકો કરીને.
કે આવું પણ હું ક્યાં ના પાડું?
આપણે ઉઘાડા પગે આખું ગામ ખૂંદી લેતા ખબર તડકામાં.
મને એક મોકો તો દ્યો મને ખાલી,
તમને કેટલીક વાર મોકા દેવા કા બેન?
મને થોડોક ટાઈમ આપો.
તારા પૂછી લે કેટલો ટાઈમ જોઈએ,
અઠવાડિયા 10 દીનો.
ના એટલા તો નહીં,
ત્યાં તો વેકેશન ખુલી જાય.
ના ના, વેકેશન પહેલા તો રહી જાય હું.
એટલા તો નહીં. ના ના ના, હું તમને કહું, એટલા વાગે ઉઠી જાજો તમે ને. હે ને જલ્દી જલ્દી તૈયારી કરીને જાઉં.
સીધ જવું તારે એ તો નક્કી કર.
ફરવા, ફરવા.
હા, તો હાલ તું પેલા હુઈ જા, સપનામાં વિચારી લે, જોઈ લે જગ્યા શું છે શું નહીં, કેવું વાતાવરણ છે, પછી ઉઠીને તાર પપ્પાને કહેજે, પછી આપણે જાઉં, બરાબર? તો હાલો હવે થોડીક વાર બધા હુઈ જાઓ, મળીએ થોડીક વાર રહીને. તમે બધા આરામ કરી લ્યો, ધારાએ આરામ કરી લે, પછી રોંઢે મળ્યા. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ને ફરવા જવાનું પ્લાન થાય ને તો જરૂરથી અમે તમને લઈ જાઉં હો, તો તમે તૈયાર થઈ જાજો. હાલો મળ્યા થોડીક વાર રહીને.
એ ના પાડ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે. ધારાબેન કાર્ટૂન જોવે છે અને ધારાબેનને અત્યારે ખાવા છે ગરમા ગરમ પોપકોર્ન. કા બેન? તો હાલો રસોડામાં બનાવીએ પોપકોર્ન. તો હાલો જોઈ તૈયારી કરી લીધી છે અને તેલ ગરમ કરવા રાખી દીધું. તો ધારાબેનને ખાવા છે પોપકોર્ન. ધારાને 4-5 દિવસ થાય ને એટલે પોપકોર્ન યાદ આવે હો. તો હાલો ગરમા ગરમ જમ્પિંગ ડાન્સ. આજે તો મારે ખાવા છે ધરા પોપકોર્ન ગરમ ગરમ. કા
મારે પીળામાં ખાવું.
આ એક જ લે ને બેન, પીળો ને બ્લુ.
પીળામાં. મારે પીળો.
તો તૈયાર છે ગરમા ગરમ મસ્ત એવા મકાઈના પોપકોર્ન. તો હાલો બધાય ગરમા ગરમ પોપકોર્ન ખાવા. તો સર્વ કરી દઈએ. ધારાબેન તો આવી ગયા છે.
આ વાઈટમાં કેમ રાખ્યા? નાખી દો.
ઈ કૂદી કૂદીને બહાર આવી ગયા હતા બધાય, ઉછળી ઉછળીને. હાલો તો તૈયાર થઈ ગયા છે ગરમા ગરમ પોપકોર્ન. તો હાલો હું ધારાબેન પોપકોર્નનો નાસ્તો કરીએ અને તમે બધા આવી જાઓ પોપકોર્ન ખાવા.
મમ્મી તો કેટલા બનાવ્યા?
અને કોને કોને પોપકોર્ન ભાવે છે એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. મને ને ધારાને તો બહુ ભાવે. કા ધારા?
ઢોકળો બનાવ્યા થોડા બોમા.
ઢોકલો બનાવ્યા.
ટાઈમ થયો છે 6:30 વાગ્યાનો અને મારે રોંઢાનો નાસ્તો થઈ ગયો છે અને ધારાબેન હજી નાસ્તો કરે છે. જો કાર્ટૂન જોવે છે ને નાસ્તોય કરે છે, હજી કાર્ટૂનમાં જ વ્યસ્ત છે. એક દાણો ખાઈને થોડીક વાર કાર્ટૂન જોવે ને એટલે હવે કલાકે એ પોપકોર્ન પૂરા થાહે નહીં, કલાક વહી જાય ધારાની. ગમે ત્યારે પોપકોર્ન બનાવવું ને એટલે ધારા ટીવીમાં મશગુલ હોય, એક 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 દાણો ખાઈને તો કલાક તો એમાં વહી જ જાય નહીં, એટલે બીજી કંઈ વસ્તુને એને યાદ જ ન આવે. તો હાલો, છોકરાઓનું એવું હોય, એની ફેવરેટ વસ્તુ મળી જાય કે ફેવરેટ જોવાની વસ્તુ મળી જાય એટલે છોકરું એમાં મશગુલ થઈ જાય. પછી કોઈ દુઃખ હોય, તકલીફ હોય કે ક્યાંય જવાનું હોય, આવવાનું હોય, બધી વસ્તુ એને ભૂલાઈ જાય, કોઈ વસ્તુ યાદ ન રહે. બપોરે કેવી જીદ કરતી હતી, ફરવા જવું ને વા જવું, પોપકોર્નનું નામ લીધું ને એટલે બધું ભૂલાઈ ગયું. તો આવું છે કે એને બાળક છે ને ભગવાનનું રૂપ છે, આપણે જેમ વાળીએ ને એમ વરે. એટલે એને કેવા સંસ્કાર દેવા, કઈ રીતના તમારો ઉછેર કરવો, શું કરવું ને એ આપણી ઉપર નિર્ભર છે કે બાળકને આપણે કેવા સંસ્કાર દેવા. શું કેવું તમારી, મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો, જાજી વાત નથી કરવી. આજનું વાતાવરણ તો સારું છે, પવન ઠંડો ઠંડો છે અત્યારે. આજે ઉકળાટ ઓછો છે કાલના મુકાબલે. તો હવે હમણાં સંધ્યાનો ટાઈમ થઈ જાય દીવાબત્તીનો, તો સંધ્યાના દીવાબત્તી કરીશ. રાતની રસોઈનું વિચારશું, થોડુંક પડ્યું છે, થોડુંક બનાવવાનું છે, તો કે કહું છે તો થોડુંક જુગાડ કરશું એટલે રાતનું જમવાનું થઈ જાય. બપોરે જ પ્રોપર થાળી જોઈએ, અત્યારે તો હોય હાલે. તો આવું કંઈક છે. તમારી ત્યાં રાતના કઈ રીતની રસોઈ બને એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ને આજનો મારો આ મસ્ત એવો તૈયાર થયેલો લુક તમને કેવો લાગ્યો ને એ પણ મને જરૂરથી કહેજો. જો રોજે હું આવી રીતના તૈયાર થઈને વિડીયોની શરૂઆત કરું તો એ માટે તમારે મને કમેન્ટ કરવો પડશે. કાલે 5 કમેન્ટ આવશે ને કે હા અંજુબેન આ જ રીતના સવારમાંથી મસ્ત એવા તૈયાર થઈ મેકઅપ કરી અને વિડીયોની શરૂઆત કરો, તો હું આ જ રીતના તૈયાર થઈ અને વિડીયોની શરૂઆત કરી, નહીંતર જે આપણે રેગ્યુલર હાલતા હતા એ જ પાટા ઉપર આપણી ગાડી હાલશે. શું કેવું તમારું એ મને જરૂરથી કહેજો. તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઓછામાં ઓછા 5 કમેન્ટ આવશે ને પોઝિટિવ કે હા ભાઈ આ જ રીતના તૈયાર થઈને વિડીયોની શરૂઆત કરો, એટલે આપણે એ વાત ઉપર અમલ કરશું. આજે તો મેં કિંજલબેનની વાતને માન આપી અને સવારથી જ તૈયાર થઈ હતી અને નવો ડ્રેસ પહેર્યો અને આખો દિવસ એ જ લુકમાં રહી હતી. તો કિંજલબેન તમારો ખૂબ ખૂબ આભાર. અને મનીષાબેન કડીથી એ રોજ વિડીયો જોવે છે અને મને ઘણી વખત કમેન્ટમાં કહે કે બેન મારું નામ લેજો, પણ મને ભૂલાઈ જાય. ઘણા બધાના કમેન્ટ આવતા હોય, કેટલાના નામ યાદ રાખવા કેટલાના નહીં. પણ એક કામ કરીએ આપણે, તમે બધાય મને કહેજો કે આપણે એક છે ને સવાલ તમારા જવાબ અમારા એવો એક વિડીયો ફરી પાછો લઈને આવીએ, તો ક્યારે એ વિડીયો બનાવવું ને એ પણ મને કહેજો કમેન્ટમાં. તો આ અઠવાડિયામાં જ આપણે કંઈક એવું ગોઠવશું ને તમારા જે પર્સનલ સવાલ હોય કે તમારે અમને કંઈ પૂછવું હોય, અમારા વિશે જાણવું હોય, તો એના વિશે આપણે અલગથી વિડીયો બનાવશું ને હું અને સાહેબ તમને તમારા પ્રશ્નના જવાબ આપશું. તો એ વિડીયો ક્યારે અમે શેર કરીએ અને બનાવીએ કે નહીં એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો, ઘણી બધી વાતો કરી લીધી છે, તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.